હાલો,
કોણ બોલે?
ચિરાગ ઝાલા વાત કરું સાહેબ, નમસ્કાર.
નમસ્કાર, ક્યાંથી બોલો છો?
હું સુરતથી બોલું, યુવા કોળી એકતા સંગઠન ગુજરાત અધ્યક્ષ.
હા હા, બોલો ચિરાગભાઈ.
અંશુલ સાહેબ બોલે ને મહુવાથી સાહેબ?
હા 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 હા.
હવે ઓગણત્રીસ તારીખનો સાહેબ એક બનાવ છે, રાત્રે દસ વાગે
હમ હમ.
આપણે પૂજાબેન હિતેશભાઈ બાંભણિયા અને હિતેશભાઈ બાંભણિયા બંનેને રાતે દસ વાગે જે બનાવ બન્યો અને પોલીસ સ્ટેશન લઈ ગયા, બરાબર?
બરાબર. બરાબર.
તો એમાં એવું જાણવા મળ્યું છે કે જે આ બેન છે પોતે ચાર મહિનાના પ્રેગ્નેન્ટ છે, બરાબર?
બરાબર.
તો પોલીસ ફ્રી ડ્રેસમાં અને સરકારી ગાડીને બીજી ગાડીમાં એમને પોલીસ સ્ટેશન લઈ ગયા અને બેનને બે ફડાકા મારેલા છે અને વર્તન બહુ ખરાબ રીતે કરેલું છે. કાલે તમને મળવા આવ્યા હતા ત્રીસ થી પાંત્રીસ આગેવાનો,
હું ના અત્યારે દિલ્હી આવેલા છું કોન્ફરન્સમાં.
બરાબર? કાલે તમને ઓકે, કઈ પાંચ જ મિનિટ સાંભળી લો ખાલી સાહેબ.
અત્યારે દિલ્હી ખાતે છું હું, પરત આવીને. હા હા, બોલો ને.
ઓકે, કાલે કાલે છે ને ત્રીસ થી પાંત્રીસ જણા તમારી ત્યાં મહુવા ટાઉનમાં ગયા હતા, બરાબર?
હા હા. બરાબર.
તો ત્યાં છે ને એની ત્યાં પણ એમની સાથે ખરાબ વર્તન કરવામાં આવ્યું. અને બીજું કે આજે સાહેબ ભલે આ વ્યક્તિ આ બંને પતિ પત્ની ઉપર તો કોઈ ગુના પણ નથી, બરાબર?
હમ હમ.
છતાં કદાચ સંત
ચિરાગભાઈ, બસ મારી એક એક પેલા તમે બધું જે કહો છો હું સાંભળું છું, પણ તમને બંને બાજુની કહાની ખબર છે ને કે એક જ બાજુની સાંભળ્યું છે?
હા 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 નહીં નહીં, બંને બાજુની ખબર છે.
સારું, હા તો કહો ભલો.
સાંભળો, હા, હવે જે આ ભાઈ છે એના ભાઈને પાસામાં પાસા કરેલા છે, બરાબર?
હા કહો. હમ
એટલે કદાચ તમે એના ભાઈના હિસાબે આ આ વ્યક્તિને પૂછપરછ માટે કદાચ તમે પ્રયત્ન.
હમ હમ હમ. નહીં, આ જે હિતેશભાઈ છે ને એ મને મળ્યું હતું, એની અરજી લીધી છે.
હા, બરાબર.
એ મને કહેતા હતા કે એમને પોલીસ વાળાએ પોલીસ વાળાને એને પકડ્યું હતું.
હા હા
જ્યારે પોલીસના મારા કર્મચારી પાસા એ જે ચિરાગ એમનો ભાઈ છે, હેના, ચિરાગ બામણિયા છે ને એમનો ભાઈ, એમને પકડવા ગયા ત્યારે એ બધા એ બંને સાથે હતા ને એમને પછી પોલીસ વાળાને પકડ્યું હતું.
હા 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 બરાબર. હા, બરાબર. હવે જાણવા એવું મળ્યું કે હવે એ રોડ ઉપર એ બંને બેન છે એ પ્રેગ્નન્ટ છે.
પછી શું કરવાનું આમાં? પોલીસ નહીં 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 નહીં, રોડ ઉપર તો પછી પહોંચ્યા.
પણ હા હા
સાંભળો ચિરાગભાઈ, હું જે સત્ય જે હિતેશે મને કીધું છે ને એ તમને કહું છું.
હા હા
હિતેશે મને કીધું કે પોલીસ પેલા ત્યાં એમની જે વાડી કે કોઈ જગ્યા હતી ત્યાં હતા, અને એમની જે બૈરા છે એ એકલી પેલા વોકિંગ માટે ત્યાંથી હાલવા માટે રોડ ઉપર નીકળી ગઈ હતી.
હા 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 બરાબર છે.
બરાબર. પછી હિતેશે ત્યાં પોલીસ સાથે ઝપાઝપી કરી.
બરાબર.
બરાબર
હા, પોલીસ સાથે ઝપાઝપી કરી, બરાબર.
બરાબર. પોલીસને પકડ્યો કે ચિરાગને ભગાડવા માટે.
હા હા
પછી ત્યાં અંધેરામાંથી બંને ભાઈ ભાગી ગયો, તો પોલીસ જે છે કે હિતેશ છે કે ચિરાગ છે એમની પાછળ ગઈ.
હા હા હા, બરાબર.
બરાબર. તો ત્યાં જ્યારે પહોંચી ત્યાં પછી એમને એક ભાગતો હતો, દોડીને જતો હતો.
હા હા, બરાબર.
તો હવે એમને દોડવાની કોઈ જરૂરિયાત નથી,
હા,
જે એમની એમને વિરુદ્ધ તો કોઈ ગુના છે નહીં, એમને અટક કરવાનું જ નથી. એમને પણ ખબર છે, અમને પણ ખબર છે, પણ એ દોડીને જતો હતો.
બરાબર. બરાબર છે.
તો સ્વાભાવિક છે પોલીસને એવું લાગશે કે આ ચિરાગ છે
હા,
કે દોડીને જાય છે, તો એમને પાછળ પોલીસ દોડી.
બરાબર.
પછી જ્યારે એમને પકડ્યો ત્યારે એમની બૈરાએ પોલીસ સાથે પછી ઝપાઝપી કરી,
હા હા, બરાબર છે.
બરાબર. અને ત્યારે પછી જોઈને ખબર પડ્યું કે ના ના હિતેશે મને કીધું છે, રૂબરૂ હિતેશે મને કીધું છે, એટલે તમને કહું છું.
એટલે તમારા કર્મચારીએ તમને આવું કીધું. બરાબર છે. હમ હમ. બરાબર, હિતેશ એવું કીધું છે. બરાબર છે. હા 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 હા.
અને ભલે એમની અરજી લઈ લીધી છે, આમાં જે તપાસ છે હું કરાવી લઉં છું. હાલ હું દિલ્હી ખાતે છું, આવીને પછી આ તપાસ કરી લઉં.
નહીં સાહેબ, આમાં જે રીતે તપાસ થતી હોય, જો કર્મચારીનો વાંક હોય તો તેના ઉપર પણ એક્શન લેજો.
ના ના બિલકુલ. અને જે હિતેશનો વાંક હોય તો ગુનો દાખલ કરી દે.
બરાબર ને? હા, ઓકે. કેમ કે જે મહિલા, હા કરી દેવાનો ને, નહીં નહીં, હા કરાવવાનો કરાવવાનો.
નહીં, મારી સાંભળો ના, જે હિતે સારું ચલો તો હવે હા
હિતેશભાઈ નો વાંક હોય તો એના ઉપર ગુનો દાખલ કરવાનો. અને મહિલા બેન સગર્ભા છે, બરાબર ને?
તો એ કરાવી દે.
તો મહિલાની પૂછપરછ માટે તો એને રૂબરૂ ઘરે પણ પૂછપરછ કરે છે.
પણ એને કોઈ નથી લાયો, એને ગાડીમાં કોઈ નથી લાયો, એમના ગાડીમાં.
હા, પોલીસ સ્ટેશન હતા ને એવા એવા સમાચાર મળ્યા છે બેન.
સમાચારથી હવે ચિરાગભાઈ તમે સુરત બેઠા, સમાચાર તો અલગ અલગ પ્રકારના મળશે.
કઈ વાંધો નહીં, આ બાબતે તમે દિલ્હીથી આવો ને એટલે સાહેબ.
હા, મારી ઉપર મારી ઉપર તમે ખાતરી રાખો ને, હું જોઈ લઈશ.
Okay okay okay, thank you, thank you, okay હા.
હા.